Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મારુતિ સુઝુકી ઈકો કાર આવેલી છે, જે મિત્રો કાર વન ઓનર છે. મિત્રો, ઇકો સ્ટાર અને મિત્રો, કાર પેટ્રોલ પ્લસ સીએનજી પર વર્ક કરે છે. સીએનજી એન્ટ્રી કમ્પ્લીટ બુકમાં જોવા મળશે. મિત્રો, કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો ઇકો સ્ટાર કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે અને માલિકનો મોબાઈલ નંબર આગળ સ્ક્રીનમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે મારુતિ સુઝુકી ઇકો સ્ટાર કારની મોડલની, તો 2019નું મોડલ છે. વન ઓનર ઇકો કાર છે. મિત્રો, કાર પેટ્રોલ પ્લસ સીએનજી પર વર્ક કરે છે. મિત્રો, સીએનજી બુકમાં તમને કમ્પ્લીટ જોવા મળશે. મિત્રો, કારમાં ટાયર ખૂબ જ સારી કન્ડિશનમાં, સાવ નવી કન્ડિશનમાં તમને ટાયર ચાર ચાર જોવા મળશે. અને મિત્રો, કાર વ્હાઇટ કલરમાં ખૂબ જ સારી કન્ડિશન, લુકવાઇઝ સારી કન્ડિશન જોવા મળશે. સડો ક્યાંય પણ જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. તો બાકી મિત્રો, કારની કન્ડિશન તમે આપણી ચેનલ ઉપર જોઈ જ શકો છો વિડીયોમાં, તે જ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ ઉપર જોવા મળશે. મિત્રો, કાર નો એક્સિડન્ટ છે તેવું માલિકનું કહેવું છે. ટોટલ જવાબદારી સાથે કાર વેચવાની છે મિત્રો, અને કારમાં પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, આ કારની આપણે વાત કરીએ કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને પ્રેસ કરી દેજો, જેથી તમને દરરોજ અવનવો વિડીયોની અપડેટ મળતી રહેશે. તો મિત્રો, વાત કરીએ આપણે મારુતિ સુઝુકી ઇકો સ્ટારની કિંમતની, તો મિત્રો, માલિકે કારની કિંમત 4,40,000 રૂપિયા રાખેલી છે. નોર્મલ ફેરફાર કરી આપશે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 97257 09192 માલિકનો મોબાઈલ નંબર છે. 4,40,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે, તેમાંથી મિત્રો નોર્મલ ફેરફાર કરી આપશે. મિત્રો, આ કાર તમને જોવા મળશે જસદણ જોવા મળશે, પ્રોપર જસદણ કાર જોવા મળશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે, વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Maruti Suzuki Eeco Star car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે 97257વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.